સુરતમાં લિંબાયત નીલગિરી સર્કલ પાસે આવેલ સાર્વજનિક હાઈસ્કૂલના શિક્ષક દ્વારા સગીર વિદ્યાર્થીની છેડતી કરવામાં આવી હતી. શિક્ષકે વોટ્સએપ પર અભદ્ર મેસેજ મોકલી જાતીય માંગણી કરતા સમગ્ર શિક્ષણ જગતમાં ભારે ખળભળાટ મચી ગયો છે. હાલ તો આ મામલે શિક્ષક વિરુદ્ધ છેડતીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સુરતના લિંબાયત પોલીસના જણાવ્યા મુજબ, લિંબાયત વિસ્તારમાં 15 વર્ષીય વિદ્યાર્થીની માતા સાથે રહે છે. પિતાનું અવસાન થઈ ચૂક્યું છે અને માતા ઘરકામ કરી ગુજરાન ચલાવે છે. નીલગિરી સર્કલ પાસે આવેલ એયુ પાટીલ સાર્વજનિક હાઈસ્કૂલમાં ધોરણ 9માં વિદ્યાર્થીની અભ્યાસ કરે છે. શિક્ષક વત્સલ સામે તેને સ્કૂલમાં અભ્યાસ કરતી 15 વર્ષની વિદ્યાર્થીનીની છેડતી કરવામાં આવી હોવાની ફરિયાદ લિંબાયત પોલીસ મથકમાં નોંધાઈ છે. શિક્ષક દ્વારા વોટ્સએપમાં મેસેજ કરી અભદ્ર માંગ કરવામાં આવી રહી હતી. સગીર વિદ્યાર્થીનીના પરિવારે ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપી વત્સલે તેની દીકરીના વોટ્સએપ પર વારંવાર સંપર્ક કરી અભદ્ર મેસેજ કરતો હતો, મિત્રતા રાખી જાતીય માંગણી કરતો હતો. પોલીસે વિદ્યાર્થીનીના પરિવારની ફરિયાદ લઈ શિક્ષક વત્સલ સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
કાલે નીલગિરી સર્કલ પાસે જે સાર્વજનિક સ્કૂલ આવેલી છે તેમાં એક બનાવ બન્યો છે. તેની જાણ થતાં કે છોકરી 9 ક્લાસમાં ભણતી હતી, ત્યાં ભણતી હતી, તેમને અમે જાણ કરી કે મારા સાથે મારા શિક્ષક આવી રીતના ચેટિંગો કરી રહેલા છે, જે અશ્લીલ કહેવાય છે. તો તેણે અમને જાણ કરી અને અમે જે ચેટિંગો વાંચી અને તેને પછી અમે લોકો લિંબાયત પોલીસ સ્ટેશન લઈ ગયા અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં અમે એમની ફરિયાદ દાખલ કરી. આવા ગુરુઓ ને આવા શિક્ષકો જે વિદ્યાર્થીઓ સાથે આવી રીતના ચેટિંગો કરે તે યોગ્ય નથી કહેવાય. અને એમને ચેટિંગમાં એવા કહેવામાં આવ્યું હતું કે તું તારા પપ્પા નથી, તારા પપ્પા આ દુનિયામાં નથી ને તારી મા કામ કરવા જાય છે અને તું મધ્યમ વર્ગીય છે, સ્લમમાં છે, એટલે હું તારું બધી રીતે જ પૂરું પાડી શકું અને તને પૈસાથી હું મદદ કરી શકું. તું મને વારંવાર ગુરુનું કહે, તું મને આવા આવા નામથી પોકાર. આવું બધું અમે લોકો જે ચેટિંગો વાંચ્યા, જે અશ્લીલ કહેવાય કહી શકીએ આપણે, એવી અશ્લીલ ભાષામાં આવા શિક્ષકો આવી રીતના કરે તે યોગ્ય નથી. એટલા માટે અમે લોકો છોકરીઓને લઈ લિંબાયત પોલીસ સ્ટેશન ગયા અને શિક્ષકને એવી કંઈ એવી શિખામણ મળે એના લીધે અમે લોકો ફરિયાદ કર્યા કે આવનારા દિવસોમાં લોકોને મેસેજ મળે કે આવી રીતના કોઈ વિદ્યાર્થી સાથે કોઈ શિક્ષક કરી ન શકે.
આ મામલે સામાજિક અગ્રણી રઈશા શેખે જણાવ્યું હતું કે સાર્વજનિક સ્કૂલમાં બનાવ બન્યો છે. ધોરણ 9માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ જાણ કરી હતી કે મારા સાથે મારા શિક્ષક અશ્લીલ ચેટિંગ કરતા હતા. આ આખી ચેટિંગ વાંચી હતી અને ત્યારબાદ લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ગુરુઓ અને શિક્ષકો વિદ્યાર્થીની સાથે આવી ચેટિંગ કરે તે યોગ્ય ન કહેવાય. શિક્ષકો આવી હરકત બીજા સાથે ન કરે તે માટે ફરિયાદ નોંધાવી છે. Bureau report, S24 news, Surat.